એની સાથે સાથે આ પ્રોગ્રામમાં રોકડા કરણભાઈ એકાવન હજાર રૂપિયા આપે છે. જોરદાર તાળીથી આપણે એમને વધાવીએ એકવાર. માતાજી અને ઠાકરના રામો પીર ખૂબ આપે તમને. હા હા, એટલે મારું આ ગીત હું આપને કહું છું કે ભાત હોય ને ગોવાળનો, એમાં બીજો કોઈ ભેગો થઈ જાય જમી લે. અમારા ગોવાળો હજી ભાત બે જણાનું લઈ નીકળે છે, એક જણો. હું કામે ખબર? આ કડી સાંભળજો, કૃષ્ણ વખતથી વાટ જોવે. શું કે છે? એ તને ગોવાળો વગડામાં ગોતતા રે, આ તને ગોવાળો વગડામાં ગોતતા રે, એના ખડિયામાં તારા હાટું ભાત છે રે, એના ખડિયામાં તારા હાટું ભાત છે રે, કાન આવી જાવ તો માખણ ના માટ છે રે. આ વાહ વાહ. ગોંડલ મઠમાં દાદા વાસરા પણ પૂંજાય છે, એટલે વાસરા દાદાની આ ગીત પૂરું કરીને પછી હું વાસરા દાદાનું લઈ લઈશ. પણ અહીંયા અમારે જનાર્દનભાઈ પણ પધાર્યા છે, એટલે મારે એકાદ કડીમાં આ નાગબાઈને યાદ કરવી મોણિયાવાળીને, એટલા માટે એ મારીને જાળી નાગબાઈ નાર, આઈ મારો ધીંગો ધણી, હા એ કરે ખમકારે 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 કરે ખમકારે હથિયાર, આઈ મારો ધીંગો ધણી. આહા, એ તારા ગાજે છે નાદ ગિરનારમાં, કાળા ગાજે છે નાગ ગિરનારમાં, ગીર હાવજડા કેરી હુંકારમાં. એ તળા ફડકારે થાય પર ભાર, આય મારો ધીમો ધણિયા. મારીને જાળી નાગબાઈ નાથ, આય મારો ધીમો ધણી. મારીને જાળી નાગબાઈ નાથ, આય મારો ધીમો ધણી. મળી જગદંબા નાગબાઈ નાથ, આય. હા હા, અને ડાડો વીર વછરાજ માં માટે, ગાવડીઓ માટે ચારણાય અવાજ કરે. પોખણ ને પ્રણવેરા તણી હવે રાણા રમીતું મેલ ધરીને ખાંડા ના ખેલ, મારી વેગડ કારણ વાછરા. જય રાણા જય વાસરા જય સોલંકી સરદાર, જય જય ડાડા કરણ તું અને જય જય જગનાથા. એટલા માટે વીર વછરાજ માટે કેવું હોય તો નારાયણદાન બાપુની કડીમાં ઘોડાના તો ડાબલા વાગે રે, ઘોડાના ડાબલા વાગે રે, ઉતારા માનવી જાગે. ઘોડાના ડાબલા વાગે રે, ઉતા સબ માનવી જાગે. પડાણા પંથડા કાપી મારતે દોડે, બેન બોલાવે રે. આહા, પાનાથી વાસરો આવે રે. જય મછરા, જય મછરા.
ઘોડે બેન બોલાવે રે. પાડાણાથી વાછરો આવે રે. આહા આહા અને એવી માને પણ યાદ કરી લઉં જગદંબાને, એટલા માટે જાગે છે રે. આહા, અહીંયા જેટલા બેઠા એના બધાયના કોક ને કોક કુળદેવી હોય, બધાયની કુળદેવી માટે હહોના માટે હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે છે. ડગો ડગ આય લાગે છે તારી કૃપાથી પંથડા કાપ્યા રે. આયે કંઈક પર ચાગાપ્યા. આહા, કરવું પડે શું માને બોલાવવા માટે? હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરોસો દૂરમાં ભરજે. પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે માયે વેણલે ગાતા રે. આયે કંઈક પર આપ્યા. આહા, એ બાજુ બે છોકરા ઉભા રાખતી, આમ પૈસા ઉડી જાય છે. હા હા, હાલો. અને મૂળું આપા ખાનિયા ગટકાથી નીકળે અને દ્વારકા વાળાને મળવા જાય ત્યારે એનો હૃદયો શું કહેતો હતો દ્વારકા વાળાને? ભગત બાપુના શબ્દોમાં કહેવું હોય તો વાહ વાહ. એટલા માટે કાલા ઘેલાય મે એ જી તારા કહેવાય જપીએ તારો જા, કાલા ઘેલાય મે એ જી કાલા ઘેલાય મે તારા કહેવાય. આહા, આ હાટિયા પરિવાર અન જપીએ તારો જા. નાથજી ના તો કોઈનો નહીં અમે, કોઈનો નહીં અમે, મારે નાથજી ના તો કોઈનો નહીં અમે, બીજે ક્યાં જાય બાપ ઠાકર, ઠાકર અમને મેલમાં ઠેલી, તું સો એક નો બેલી, એ અમે તારું અંગ કહેવાય, જીવન કોના આશરે જાય. આહા. અને આપણે કોઈ પણ ગામડે રહેતા હોય, ખેરમાં રહેતા હોય, આપણું ક્યાંક ને ક્યાંક હટાણું હોય, કરિયાણું લેતા હોય આપણે, ઈ હેઠની પાસે કદાચ બાકીનું કહી દે તો ઈ રાખે, પણ અજાણ્યા ત્યાં જઈને કહી કે પાંચ કિલો બાજરો લાવો, પૈસા કાલ દઈ દે, તો ન નોંધે. આ હટાણા તો બધા વ્યવહારિક છે આપણા, પણ આપણું હટાણું કોકની હારે હોવું જોઈએ, રામા પીરના હારે હોવું જોઈએ, આપણું હટાણું દ્વારકા વાળા હારે હોવું જોઈએ, માં હારે હોવું જોઈએ. અને એને આપણે કહી હગીએ વટથી ના આપણે કહીએ ને ભાઈ તારે ત્યાંથી કેટલા વર્ષનો વેપાર મારો ને તારો, તું એકવાર આ પાંચ કિલો બાજરોના બાકી નો રાખ, ઓલાને હરમ આવે રાખવા પડે. તો કેવો વેપાર હોવો જોઈએ ભાઈ પુનાભાઈ?
આદતી ના સે એ આદતી ના સે એ જી આદતી ના સે આડતિયા તારા, આદતી ના સે આડતિયા તારા, શેઠ તું સે હાવકા.
મારો બાપ તું અમારો હેઠ છો તો
તારું લેણું છે ત્યાં લગી બીજો, મારે તારું લેણું છે ત્યાં લગી બીજો, તીર છે નહીં તલવાર, ઠાકર અમને મેલ માઠેલી, તું સોયે ચલનો બેલી, અમે તારું અમે તારું નામ કહેવાય, જીવન સોના આશરે જાય.